Rava no sheero બનાવવા માટે રવો લીધો છે, ઘી છે ચોખ્ખું, બદામ અને કાજુની કતરણ છે અને એલચીનો પાવડર લીધો છે. અહીંયા બે ચમચા ઘી લીધું છે, તેમાં રવો એડ કરી અને ધીમા તાપે શેકવાનો છે. ત્યારે શીરાની ક્વોન્ટિટી ઓછી છે, કારણ કે પશુપતિનાથના વ્રત માટે પ્રસાદીનો બનાવ્યો છે, એટલે એ પ્રમાણે બનાવ્યો છે. સરસ આ રીતે ધીમા તાપે શેકવાનો છે. રવો સરસ શેકાઈ જાય પછી તેમાં કાજુ બદામને કતરણ નાખી દેવાની છે અને એલચી પાવડર નાખી દેવાનો છે. પછી થોડી વાર આ રીતે ઘીમાં ચડવા દેવાનું. પછી તેમાં દૂધ ગરમ કરેલું એડ કરવાનું છે. પછી ધીમે ધીમે દૂધનું છે તેને બરવા દેવાનું છે, એટલે આ રીતનું સરસ જે રવો એ શેકાઈ જાય છે અને ચડી જાય છે દૂધમાં. પછી તેમાં ખાંડ એડ કરવાની છે. પછી બધું હલાવી મિક્સ કરી અને શીરો તૈયાર છે. જો તમને આ રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.